કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ 8ના ગણિત વિષયની dritiya satrant pariksha 2024નું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે અને સાથે સાથે જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે તે અસાઇનમેન્ટના પણ વિડીયો અને પીડીએફ ઉપલબ્ધ છે. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય આ પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો આપણે શરૂ કરીએ ધોરણ 8ના ગણિત વિષયની જે dritiya satrant pariksha 2024 છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1 અ, નિત્ય સમનો ઉપયોગ કરી વર્ગ શોધો, જેના કુલ 4 માર્ક છે. એમાં પેલું બી માઇનસ 7નો સ્ક્વેર, તો બીનો સ્ક્વેર માઇનસ 2 ગુણ્યા બી ગુણ્યા 7 પ્લસ 7નો સ્ક્વેર, એટલે બીનો સ્ક્વેર માઇનસ 14 બી પ્લસ 49. બીજું ટુ એક્સ વાય પ્લસ પાંચ વાય આખા કૌંસનો વર્ગ, તો ટુ એક્સ વાય આખાનો વર્ગ પ્લસ બે કૌંસમાં બે એક્સ વાય પાંચ વાય ઇન્ટુ પાંચ વાયનો સ્ક્વેર, તો જવાબ આવશે ચાર એક્સનો સ્ક્વેર વાયનો સ્ક્વેર પ્લસ 20 એક્સ વાયનો સ્ક્વેર પ્લસ 25 વાયનો સ્ક્વેર. ત્યાર પછી બસ સાદું રૂપ આપો, જેના કુલ 3 માર્ક છે. તો એમનો સ્ક્વેર માઇનસ એનનો સ્ક્વેર એમ આખા કૌંસનો વર્ગ પ્લસ ટુ એમનો ઘન એનનો સ્ક્વેર. તો આખો દાખલો તમે જોઈ શકો છો, અહીંયા આપણને ગણીને દર્શાવવામાં આવેલો છે અને એનો જવાબ આવશે એમની 4 ઘાત પ્લસ એનની 4 ઘાત એમનો સ્ક્વેર. ત્યાર પછી ક, નિત્ય સમનો ઉપયોગ કરી ગણતરી કરો. એમાં 71નો સ્ક્વેર એટલે 70 પ્લસ 1 આખાનો સ્ક્વેર. તો આ રીતે આખો દાખલો જે છે તે આપણે ગણી શકીએ. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, સૂચના મુજબ કરો, જેના કુલ 6 માર્ક છે. એમાં પેલું વળતર ટકામાં શોધો, તો છાપેલી કિંમત રૂપિયા 625 અને વેચાણ કિંમત રૂપિયા 562.50. તો વળતર બરાબર છાપેલી કિંમત માઇનસ વેચાણ કિંમત, તો 625 માઇનસ 562.50 એટલે જવાબ આવશે 62.5 રૂપિયા. તો વળતરની ટકાવારી આપણને શોધવાની કીધી છે, એટલે વળતરના છેદમાં છાપેલી કિંમત ગુણ્યા 100 એનું સૂત્ર મૂકીએ. તો 62.50ના છેદમાં 625 ગુણ્યા 100, તો આપણો છેદ ઉડાડીએ તો જવાબ આવશે 10%. ત્યાર પછી છે બીજો સવાલ, એટલે કે બીજો દાખલો. છાપેલી કિંમત રૂપિયા 900 અને વેચાણ કિંમત રૂપિયા 873. તો અહીંયા વળતર સર્વપ્રથમ આપણે શોધવું હોય તો વળતરનું સૂત્ર આવશે છાપેલી કિંમત માઇનસ વેચાણ કિંમત, એટલે કે 900 માઇનસ 873, એટલે જવાબ આવશે 27 રૂપિયા. તો ટકાવારી બરાબર વળતરના છેદમાં છાપેલી કિંમત ગુણ્યા 100, એટલે 27ના છેદમાં 900 ગુણ્યા 100, બે મીંડા બે મીંડા ઉડી જશે, 9 તેરી 27, 9 9 ઉડી જશે, 3 3 ઉડી જશે, 100 ઉડી જશે, એટલે જવાબ આવશે 3%. પ્રશ્ન નંબર 3 અ, ગુણાકાર શોધો, જેના કુલ 2 માર્ક છે. માઇનસ ત્રણ એક્સનો સ્ક્વેર વાય અને પાંચ એક્સ માઇનસ ચાર વાય. માઇનસ ત્રણ એક્સનો સ્ક્વેર વાય કૌંસમાં પાંચ એક્સ માઇનસ ચાર વાય, એટલે કે 15 એક્સનો ઘન વાય પ્લસ 12 એક્સનો સ્ક્વેર વાયનો સ્ક્વેર.
બીજું, ત્રણ એક્સનો સ્ક્વેર વાયનો સ્ક્વેર ઝેડનો સ્ક્વેર અને 17 એક્સ વાય ઝેડ. તો ત્રણ એક્સનો સ્ક્વેર વાયનો સ્ક્વેર ઝેડનો સ્ક્વેર ગુણ્યા 17 એક્સ વાય ઝેડ એટલે કે 51 એક્સનો ઘન, વાયનો ઘન અને ઝેડનો ઘન. બ, ગુણાકાર શોધો જેના કુલ 2 માર્ક છે. 125 ગુણ્યા એક્સની માઇનસ ત્રણ ઘાત, પાંચની માઇનસ ત્રણ ઘાત ગુણ્યા 25 ગુણ્યા એક્સની માઇનસ છ ઘાત. તો જવાબ આવશે 625 એક્સનો ઘન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 અ, નીચે આપેલ ખાલી જગ્યામાં યોગ્ય જવાબ લખો. હવે એક ઘનની બાજુનું માપ 10 સેન્ટીમીટર હોય તો તેનું પૃષ્ઠફળ ખાલી જગ્યા સેન્ટીમીટર થાય, તો 600. એવી રીતે અહીંયા તમે જોઈ શકો છો કે ચાર ખાલી જગ્યાઓ આપણને આપેલી છે. ત્યાર પછી બ, માંગ્યા મુજબની ગણતરી કરો જેના કુલ 6 માર્ક છે. આકૃતિ પરથી ક્ષેત્રફળ શોધવાનું છે. તો આકૃતિ આપણને આપેલી છે, બરાબર? તો એના ઉપરથી આપણે આખી આકૃતિનું ક્ષેત્રફળ એટલે કે ચતુષ્કોણ ABCDનું ક્ષેત્રફળ શોધવાનું છે. પણ એમાં બે ત્રિકોણ છે. ત્રિકોણ ABDનું ક્ષેત્રફળ પ્લસ ત્રિકોણ BCDનું ક્ષેત્રફળ કરીએ એટલે આપણને આખા ચતુષ્કોણનું ક્ષેત્રફળ મળશે. તો જવાબ આવશે 252 મીટરનો સ્ક્વેર. બીજું, એક સમઘન બાજુનું માપ 10 સેન્ટીમીટર હોય તો તેનું ઘનફળ શોધો. તો એલનો ઘન બરાબર 10 ગુણ્યા 10 ગુણ્યા 10 એટલે કે 1000 સેન્ટીમીટર ઘન. ત્રીજું, 7 મીટર ત્રિજ્યા અને 3 મીટર ઊંચાઈવાળી એક બંધ નળાકાર ટાંકી ધાતુના પતરામાંથી બનાવવામાં આવેલી છે. તો આ ટાંકીને બનાવવા માટે ધાતુનું કેટલું પતરું જોઈશે? તો બંધ નળાકાર ટાંકીની ત્રિજ્યા આર બરાબર 7 મીટર, ઊંચાઈ એચ બરાબર 3 મીટર. તો બંધ નળાકાર ટાંકીનું પૃષ્ઠફળ ટુ પાય આર કૌંસમાં આર પ્લસ એચ એટલે બે ગુણ્યા બાવીસના છેદમાં સાત ગુણ્યા સાત કૌંસમાં સાત પ્લસ ત્રણ, સાત સાત ઉડી જશે એટલે 44 ગુણ્યા 10, તો જવાબ આવશે 440 મીટર સ્ક્વેર. પ્રશ્ન નંબર 5 અ, માંગ્યા મુજબ જવાબ આપો જેના કુલ 2 માર્ક છે. એમાં બે એક્સનો એક ઘાત આખા કૌંસની બે ઘાત એટલે કે ચાર એક્સનો વર્ગ એટલે કે જવાબ આવશે માઇનસ સોની ઝીરો ઘાત, કોઈ પણ સંખ્યાની ઝીરો ઘાત હોય એટલે જવાબ એક આવશે. યોગ્ય જોડકા જોડો જેના કુલ 2 માર્ક છે. એક્સની એમ ઘાત એક્સ ગુણ્યા એક્સ એન એક્સની એન ઘાત એટલે કે એક્સની એમ પ્લસ એન, એક્સની એમ આખા કૌંસની એન ઘાત એટલે કે એક્સની એમ ઇન્ટુ એન. બ, નીચે આપેલા દાખલાઓ ગણો જેના કુલ 6 માર્ક છે. ત્રણની માઇનસ એક ઘાત પ્લસ ચારની માઇનસ એક ઘાત પ્લસ પાંચની માઇનસ એક ઘાત આખા કૌંસની ઝીરો ઘાત, એકના છેદમાં ત્રણ પ્લસ એકના છેદમાં ચાર પ્લસ એકના છેદમાં પાંચ આખાની ઝીરો ઘાત બરાબર એક. એવી રીતે માઇનસ ચારની દસ ઘાત ગુણ્યા માઇનસ ચારની માઇનસ પાંચ ઘાત આપણને આપેલી છે. ત્યાર પછી ત્રીજું, આઠની માઇનસ એક ઘાત ગુણ્યા પાંચની ત્રણ ઘાતના છેદમાં બેની માઇનસ ચાર ઘાત એટલે કે પાંચની ત્રણ ગુણ્યા બેની એક ઘાત. પ્રશ્ન નંબર 6, માંગ્યા મુજબ દાખલા ગણો જેના કુલ 10 માર્ક છે. એમાં પહેલું, ઠંડા પીણા બનાવતી એક ફેક્ટરીમાં એક યંત્ર 6 કલાકમાં 840 બોટલ ભરે છે. તો આ યંત્ર 5 કલાકમાં કેટલી બોટલ ભરશે? હવે ધારો કે 5 કલાકમાં મશીન દ્વારા એક્સ બોટલ ઠંડુ પાણી ભરાય છે, તો લાગતો સમય કલાકમાં 6 અને ભરાતી ઠંડા પાણીની બોટલ 840. તો ધારો કે 5 કલાકમાં મશીન દ્વારા એક્સ બોટલ ઠંડુ પાણી ભરાય છે, તો અહીં રકમ પરથી સ્પષ્ટ છે કે જેમ સમય વધે તેમ ઠંડા પાણીની બોટલ વધુ ભરાય અને સમય ઘટે તેમ ઠંડા પાણીની બોટલ ઓછું ભરાય, એટલે કે અહીં સમપ્રમાણ છે. તો આ પ્રમાણે આપણે દાખલો ગણીએ તો આપણને યંત્ર 700 બોટલ પાણી ભરશે એવું લાગશે કે એવું કહી શકીએ. બીજો દાખલો, એક રંગના મૂળ મિશ્રણના 8 ભાગમાં એક ભાગ લાલ રંગ મેળવી અને મિશ્રણ તૈયાર કરેલ છે, તો નીચેના કોષ્ટકમાં મૂળ મિશ્રણનો ભાગ શોધો. તો અહીંયા તમે જોઈ શકો છો દાખલો આપણને આખો ગણીને દર્શાવવામાં આવેલો છે. તો આ રીતે આખો દાખલો જે છે તે ગણી શકીએ. જવાબો અહીંયા આપણને આપેલા છે. ત્યાર પછી છે દાખલા નંબર 3. નરેશ પાસે 1 સેન્ટીમીટર બરાબર 18 કિલોમીટર પ્રમાણમાપ ધરાવતો એક સડક માર્ગ નકશો છે. હવે જો તે આ સડક પર 72 કિલોમીટરનું અંતર કાપે છે તો તેના કાપેલ અંતર 1169 નકશામાં કેટલું દર્શાવ્યું છે? ચાલો, તો દાખલાનો જવાબ અહીંયા તમે જોઈ શકો છો, સંપૂર્ણ રીતે આપણે દર્શાવ્યો છે. આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો અથવા તો આ જે પીડીએફ છે તે તમે વિડીયો સ્ટોપ કરીને પણ તમે સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી છે ચોથો દાખલો. ડબ્બામાં રહેલી મીઠાઈને 24 બાળકો વચ્ચે વહેંચતા પ્રત્યેક બાળકને 5 ટુકડા મળે છે. જો બાળકોની સંખ્યા 20 હોય તો તે બાળકને કેટલી મીઠાઈ મળશે? તો અહીંયા તમે જોઈ શકો છો કે આમ દરેક બાળકને મીઠાઈના 6 ટુકડા મળે. પાંચમું, એક ફેક્ટરીમાં નિશ્ચિત સંખ્યાની વસ્તુઓ 63 દિવસમાં બનાવવામાં 42 યંત્રોની જરૂર પડે છે. આ જ સંખ્યાની વસ્તુઓ 54 દિવસમાં બનાવવા કેટલા યંત્રો જોઈએ? તો અહીંયા તમે જોઈ શકો છો કે Y2 બરાબર 49 યંત્રો જોઈશે. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે આપણે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. સાથે સાથે ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન પણ આપણી પાસે ઉપલબ્ધ છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે અને અસાઇનમેન્ટ છે તે મેળવી લેવા, જેના કારણે તમે સારામાં સારી રીતે અભ્યાસ કરી શકશો અને પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ મેળવી શકશો. પ્રશ્ન નંબર 7 અ, અવયવ મેળવો. એમાં 5 એક્સનો સ્ક્વેર વાય માઇનસ 15 એક્સ વાયનો સ્ક્વેર એટલે 5 એક્સ વાય કૌંસમાં એક્સ માઇનસ 3 વાય. બીજું એક્સનો square plus x y plus 8 x plus 8 y, તો એક્સ કૌંસમાં એક્સ પ્લસ વાય પ્લસ 8 કૌંસમાં એક્સ પ્લસ વાય એટલે કે એક્સ પ્લસ વાય અને અહીંયા આવશે એક્સ પ્લસ 8. બ, અવયવ મેળવો જેના કુલ 6 માર્ક છે. તો એનો સ્ક્વેર પ્લસ 4 એ પ્લસ 4 એ પ્લસ 16, તો એ કૌંસમાં એ પ્લસ 4 કૌંસ પ્લસ 4 કૌંસમાં એ પ્લસ 4, તો અહીંયા જવાબ આવશે એ પ્લસ 4 એનો સ્ક્વેર. ત્યાર પછી છે બીજું પીનો સ્ક્વેર પ્લસ 6 પી પ્લસ 8, તો અહીંયા જવાબ આવશે પી પ્લસ 4 અને પી પ્લસ 2. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, નીચે આપેલા આલેખ હોસ્પિટલમાં એક દર્દીનું દર કલાકે લીધેલ તાપમાન દર્શાવે છે, તેના પરથી પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા તમે જોઈ શકો છો જે આલેખ છે, આલેખ પરથી આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. તો એ, બપોરે 1 વાગે દર્દીના શરીરનું તાપમાન શું હતું? તો બપોરે 1 વાગે દર્દીના શરીરનું તાપમાન 36.5 હતું. બી, દર્દીના શરીરનું તાપમાન 38.5 અંશ સેલ્સિયસ ક્યારે હતું? તો દર્દીના શરીરનું તાપમાન 38.5 અંશ સેલ્સિયસ બપોરે 12 વાગ્યે હતું. આ સમગ્ર સમય દરમિયાન દર્દીનું તાપમાન 2 વખત સરખું રહ્યું હતું. આ બંને સમય કયા હતા? તો દર્દીનું તાપમાન બપોરના 1 વાગ્યે અને બપોરના 2 વાગ્યે એક સરખું હતું. ત્યાર પછી ડી, બપોરના 1:30 વાગ્યે દર્દીનું તાપમાન શું હતું? આ તારણ પરથી તમે કઈ રીતે પહોંચ્યા? તો બપોરના 1:30 વાગ્યે દર્દીનું તાપમાન 36.5 અંશ સેલ્સિયસ હતું. સમયના કયા ગાળામાં દર્દીનું તાપમાન વધી રહ્યાનું જણાતું હતું? તો સવારે 9થી 10, સવારે 10થી 11 અને બપોરે 2થી 3ના સમયગાળામાં દર્દીનું તાપમાન વધી રહ્યાનું જણાય છે.
પ્રશ્ન નંબર 9 સૂચના મુજબ કરો, જેના કુલ 6 માર્ક છે. એક ટાઈપિસ્ટ 6 મિનિટમાં 108 શબ્દો ટાઈપ કરે છે, તો તે અડધા કલાકમાં કેટલા શબ્દો ટાઈપ કરી શકે? 6 મિનિટ બરાબર 108 શબ્દો, તો 30 મિનિટ બરાબર કેટલા? તો 30 ગુણ્યા 108ના છેદમાં 6, 6 પંચા 30, 6 6 ઉડી જશે, 5 ગુણ્યા 108, તો જવાબ આવશે 540 શબ્દો. બીજું, રૂપિયા 2000ના મુદ્દલ પર 3 વર્ષમાં સાદું વ્યાજ બરાબર રૂપિયા 500 મળે. જો રૂપિયા 36,000ના 3 વર્ષ માટે સાદા વ્યાજે તેટલા જ દરે મૂકવામાં આવે તો કેટલું વ્યાજ મળે? તો 2000 મુદ્દલ પર 3 વર્ષમાં રૂપિયા 500, તો 36,000 મુદ્દલ પર 3 વર્ષ બરાબર કેટલું? તો 36,000 ગુણ્યા 3 ગુણ્યા 500ના છેદમાં 2000 ગુણ્યા 3, તો 3 3 ઉડી જશે, 18 દુ 36, 18 ગુણ્યા 500, તો અહીંયા જવાબ આવશે 9000 રૂપિયા. ત્યાર પછી જોઈએ ત્રીજું, એક હોસ્ટેલમાં 50 છોકરીઓને 40 દિવસ ચાલે તેટલું અનાજ છે. જો હોસ્ટેલમાં 30 છોકરીઓનો નવો પ્રવેશ થાય તો અનાજ કેટલા દિવસ ચાલે? તો 50 છોકરીઓ બરાબર 40 દિવસ, તો 80 છોકરીઓ બરાબર 50 ગુણ્યા 40ના છેદમાં 80, 40 દુ 80, 40 40 ઉડી જશે, 2 2 ઉડી જશે, એટલે જવાબ આવશે 25 દિવસ. ત્યાર પછી પ્રશ્ન નંબર 10, માંગ્યા મુજબ દાખલા ગણો, જેના કુલ 4 માર્ક છે. એમાં પેલું 15 આરાવાળા એક પૈડામાં બે ક્રમિક આરાની જોડ વચ્ચે બનતા ખૂણાનું માપ. આરાની સંખ્યા એક્સ, બે ક્રમિક આરા વચ્ચે બનતો ખૂણો વાય, તો એક્સ ગુણ્યા વાય બરાબર 360, 15 ગુણ્યા વાય બરાબર 360, વાય બરાબર 360ના છેદમાં 15 એટલે વાય બરાબર 24. બીજું, 1,15,887ની 3ની વિભાજ્યતા ચકાસો. તો અહીં સંખ્યા 15 1,52,875ના અંકોનો સરવાળો કરીએ તો સરવાળો આપણે આ રીતે થશે તો 23 થશે. તો વિભાજ્યતાની ચાવી આપણે કહી શકીએ કે 3 વડે વિભાજ્ય નથી. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3થી 8ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.